ગાઢ જંગલોના હૃદયમાં, જ્યાં સૂર્યપ્રકાશ પણ જંગલના વિશાળ વૃક્ષોને માંડ માંડ વીંધીને જમીન સુધી પહોંચી શકે છે, તેવા ગાઢ જંગલ પ્રદેશમાં આપનું સ્વાગત છે. આજે વાત કરીશું વાઘની, વાઘના કેટલાક રોચક તથ્યોની. તો આપ પણ વાઘ વિશેના રોચક તથ્યને જાણવા માંગતા હોય તો આ વિડીયોને પૂરો નિહાળો. વાઘ એ બિલાડી વર્ગનું સૌથી મોટું પ્રાણી છે. વાઘ એક કદની દૃષ્ટિ એ બિલાડીની સૌથી મોટી પ્રજાતિ છે, જેનું વજન આશરે ત્રણસો કિલોથી પણ વધારે હોઈ શકે છે. વાઘની લંબાઈની વાત કરવામાં આવે તો એ પૂંછડી સહિત અગિયાર ફૂટ લાંબો હોઈ શકે છે. વાઘ પરના વિશિષ્ટ પટ્ટાઓ. વાઘ પરના પટ્ટાઓ જે વાઘને સુંદર બનાવે છે એ વાઘની આગવી ઓળખ પણ હોય છે. જેમ મનુષ્યોની તેની આગવી ઓળખ તરીકે તેમની ફિંગરપ્રિન્ટ હોય છે, તેમ વાઘમાં આગવી ઓળખ તરીકે આ વિશિષ્ટ પટ્ટાઓ જોવા મળે છે. એકાંત શિકારી. વાઘ એ એકાંત શિકારી તરીકે જાણીતું છે, અર્થાત તે અન્યોની જેમ જૂથમાં રહી શિકાર કરવાને બદલે એકાંત રહીને શિકાર કરવાનું પસંદ કરે છે. શાનદાર તરવૈયો. વાઘ એ બિલાડીની અન્ય પ્રજાતિઓની વિપરીત શાનદાર તરવૈયા હોય છે. તે શિકાર કરવા માટે કે પાણીનો આનંદ માણવા માટે પાણીમાં ડૂબકી લગાવવાથી ડરતા નથી. ટોચના શિકારી. વાઘ એ સર્વોચ્ચ શિકારી છે, એટલે કે તેઓ ખાદ્ય શૃંખલામાં ખૂબ જ ટોચ પર છે. તેઓ અન્ય પ્રાણીઓની વસ્તીને નિયંત્રિત કરીને તેમની ઇકોસિસ્ટમને સંતુલિત રાખવામાં નિર્ણાયક ભૂમિકા ભજવે છે. પ્રાદેશિક જીવો. વાઘ ઉગ્ર પ્રકારના પ્રાદેશિક જીવો છે. તેઓ તેમના પ્રદેશને પેશાબ, મળ અને સુગંધથી ચિહ્નિત કરે છે, જેથી અન્ય વાઘને ખબર પડે કે આ વિસ્તાર તેમનો છે. જો કોઈ વાઘ તેમના ચિહ્નિત કરેલા પ્રદેશમાં પ્રવેશ કરે તો બંને વચ્ચે લડાઈ પણ થઈ શકે છે. શક્તિશાળી જડબા. વાઘના જડબા ખૂબ જ મજબૂત હોય છે, જે તેના પ્રહારને વધારે મજબૂત બનાવે છે. વાઘના જડબા હાડકાને કચડી નાખવાની તાકાત ધરાવે છે. તીવ્ર સંવેદના અને બહુમુખી આહાર. વાઘની જોવાની દૃષ્ટિ, સાંભળવાની શક્તિ અને ગંધને પારખવાની શક્તિ કમાલની હોય છે. આ ઇન્દ્રિયો વાઘને કોઈપણ વાતાવરણમાં શિકાર કરવા મદદરૂપ થાય છે. વાઘ માંસાહારી છે, આથી તે મુખ્યત્વે માંસ આહારમાં લે છે. તે હરણ, જંગલી ડુક્કર અને ભેંસ અને નાના હાથીનો શિકાર કરે છે. સફેદ વાઘ.
સફેદ વાઘ એ એક દુર્લભ પ્રજાતિ છે જે બંગાળના વાઘમાં જોવા મળે છે. આ વાઘ આનુવંશિક પરિવર્તનથી જન્મેલા હોય છે. અંદાજે દર દસ હજાર વાઘની સાપેક્ષે એક વાઘ સફેદ વાઘ જોવા મળે છે, પરંતુ શિકારના કારણે તેમનું અસ્તિત્વ જોખમમાં મુકાયું છે. તમને અમારો આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.